યુનિમેક્સનું ટેગલાઇન છે કનેક્ટિંગ ડોટ્સ એટલે અમારું મુખ્ય ધ્યેય છે મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીને ગ્લોબલ પ્લેટફોર્મ પર અમારું મેગેઝિન છે બિલ્ડ એવન્યુ જેના દ્વારા અમે અ, મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીની જે પ્રોડક્ટ્સ છે એનો દુનિયામાં પ્રચાર ને પ્રસાર કરીએ છીએ અને યુનિમેક્સના બ્રાન્ડ નેમ હેઠળ અમે જુદી જુદી બી ટુ બી મીટનું આયોજન કરતા હોઈએ છીએ અમે જોહાનિસબર્ગ શ્રીલંકા રિસેન્ટલી ક્રોએશિયા હમણાં બી ટુ બી મીટ કરી જેમાં અમે મોરબીથી મેન્યુફેક્ચરર્સને જુદા જુદા કન્ટ્રીમાં બાયર્સ સાથે મીટ કરાવતા હતા આ વખતે એક નવો આઈડિયા આવ્યો એક રિવર્સ બી ટુ બી મીટ કરીએ એટલે રિવર્સ બી ટુ બી મીટ માટે અમે અ, અ, શ્રીલંકાથી જે ટીએસઆઈ ટીએસએઆઈ એટલે કે Tiles and Sanitary Ware Importers Association છે એ એના દસ સભ્યોને બોલાવ્યા દસથી બાર ફેક્ટરીમાં વિઝિટ કરાવી જેમાં જે લોકોએ લાઈવલી પ્લાન્ટ જોયા લાઈવ ડિસ્પ્લે જોયા અને એમના મેન્યુફેક્ચરર્સ સાથે એના માલિકો સાથે ડિસિઝન મેકર્સ સાથે એ લોકોની મિટિંગ કરાવી આ રીતે નવા નવા પ્લેટફોર્મ પૂરા પાડવા એ યુનિમેક્સનું મુખ્ય ધ્યેય છે અને યુનિમેક્સ હંમેશા સિરા મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીનો કેવી રીતે વિકાસ થાય અને કેવી રીતે એક્સપોર્ટ વધે એના માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે
ઉત્પલભાઈ દોશી દ્વારા આજે એક અ, સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર શ્રીલંકાથી જે બાયરો હોય છે જે આપણે અહીંયાથી ટાઇલ્સ ખરીદી કરતા હોય છે આવા બાયરોને અહીંયાથી બોલાવવામાં આવ્યા હતા અને અહીંયા મોરબીની લિમિટેડ કંપની આશરે પંદર વીસ જેટલી કંપની સાથે એનું બી ટુ બી મિટિંગ કરેલી હતી જેથી આની અંદર મોસ્ટ ફાયદો એ થાય કે એક્ઝિબિશનમાં જ્યારે આપણે પાર્ટિસિપેટ કરતા હોય ત્યારે ઘણા બધા બાયર આવતા હોય પણ એની સાથે બી ટુ બી મિટિંગ કે એવો બહુ સ્કોપ મળતો નથી આની અંદર સો ટકા રિઝલ્ટ મળતું હોય છે કેમ કે જે બાયર આવ્યા હોય છે તેને કંપનીની વિઝિટ કરી છે કંપનીનો ડિસ્પ્લે જોયો છે અને કંપનીના ઓનર સાથે વાતચીત કરીને એને શું રિક્વાયરમેન્ટ છે તેનું સારું એવું રિઝલ્ટ આમાં મળતું હોય છે
આજે જે આ યુનિમેક્સ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું જે ફર્સ્ટ ટાઈમ મોરબીમાં આજે રિવર્સ બી ટુ બી થઈ એ બી ટુ બીમાં એક આજે બહુ મોટો ફાયદો દેનો જો મળ્યો શ્રીલંકાની પૂરું ટી ટીસીઆઈ દ્વારા પૂરી ટીમ આવેલ હતી અને તેના દ્વારા આજે અમને એવો એક્સપિરિયન્સ થયો કે જે આજ સુધી અમે બી ટુ બીમાં આઉટ ઓફ કન્ટ્રી જતા હોય છે પણ ત્યાં લાઈવ ડિસ્પ્લે આપણી ડિઝાઇન ઓફિસીસ એવરીથિંગ ડિસ્કશન એટલી બધી નથી થતી હોતી જ્યારે અહીંયા આવવાથી આ લોકોની ટીમ જે આવી બધી પર ડે અને આયોજન બહુ સરસ કરેલું હતું per day five five person આવતા હતા ઓલરેડી અને અમારા ડિસ્પ્લેમાં બધી વિઝિટ કરી અને અમને બહુ સારું લાગ્યું ને એમને બી એક બી ટુ બી કરી અને બધું ડિસ્કશન બહુ સારું થયું તો થેન્ક્સફુલ ઉત્પલભાઈ એન્ડ thanks for યુનિમેક્સ ટીમ
યુનિમેક્સ દ્વારા આજે અનલોક ન્યૂ પોસિબિલિટી મતલબ કે રિવર્સ બી ટુ બી. આજે પહેલી વાર યુનિમેક્સ દ્વારા આજે રિવર્સ બી ટુ બીનું આયોજન મોરબીમાં થઈ રહ્યું છે, ત્યારે મોરબીની બાર કંપનીઓ આ બી ટુ બીમાં પાર્ટિસિપેશન કર્યું અને નવ જેટલા કસ્ટમર શ્રીલંકાથી આજે ઇન્ડિયા આવ્યા અને ઇન્ડિયામાં મોરબીમાં જે ટાઇલ્સ મેન્યુફેક્ચર બાર પાર્ટિસિપેશન કર્યું, તેમના ડિસ્પ્લે વિઝિટ કર્યા. આ દરમિયાન આ કસ્ટમરને જે તે કંપનીમાં નવું કલેક્શન હોય, નવી ક્વોલિટી હોય, નવી વેરાયટી હોય, એનો એમને અનુભવ થશે અને અનુભવ દરમિયાન એમને એમનું જે ઇમ્પોર્ટ થતું હોય એ ઇમ્પોર્ટમાં પણ વધારો થશે. મીન્સ કે આજે મોરબી ટાઇલ્સનું એક્સપોર્ટ વધશે. ક્યાંક ને ક્યાંક આ બારે બાર કંપનીઓને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બેનિફિટ સો ટકા થશે.
આજે યુનિમેક્સ ઉત્પલભાઈ દોશી એમણે સારું એવું અ, આયોજન કર્યું છે અને શ્રીલંકા કોલંબોથી સારા એવા ડેલિગેટ્સને લઈને આવ્યા છે અને એક નવી જ વસ્તુ કે જે કહેવાય રિવર્સ બી ટુ બી મિટિંગ કરાવી છે. બી ટુ બીમાં ઘણી જગ્યાએ એવું હોય કે આપણે ડેલિગેશન ત્યાં લઈને જાય અને આપણને મિટિંગ્સને એવું કરાવે, પણ આ લોકોએ કંઈ નવીન વસ્તુ કરી છે અને રિવર્સ બી ટુ બી ક્લાયન્ટ્સને અહીંયા લઈને આવ્યા છે અને ફેક્ટરી વિઝિટ કરાવી છે. પર્ટિક્યુલર એકથી એક ક્લાયન્ટ સારા એવા આવ્યા છે, સારી મીટ હતી, બહુ સરસ આયોજન હતું અને બહુ મજા આવી. આ વસ્તુ વધારે હજી બીજી કન્ટ્રીઝમાં પણ થાય એવી અમારી અપેક્ષા અને આ વસ્તુથી સારો એવો પોઝિટિવ રિપ્લાય પણ મળ્યો છે અને ઘણા બધા ક્લાયન્ટ્સ કનેક્ટ થયા છે. Thank you.
Okay, hi. I'm Razmi uh, from Tiles and Sanitary Importers Association. I'm the secretary of T S I A, and this is Mister Fahim. He's the vice president of T S I A. We are here for the event organized by Unimax, a wonderful event, and with all hardship we are here uh, for our commitment for them. And uh, regarding our the tile industry, the tie between India and Sri Lanka is a very uh, unitedly we are working with them long years, and uh, future for future actually we would like to request you all, like in Sri Lanka, as you all know, the tax rate are higher and uh, it is a killing point for tile importers. Uh, actually we are paying more than one hundred twenty-five percent taxes itself, and uh, so whenever your production cost and if you can make a reasonable profit and sell it to us for a better price, it will be a great thing which you are, can do for Sri Lankan tile industry. Whereas we are getting more pressure from the locals as well as the government uh, to minimize the imports which dollar is outflowing. So we and The consumers' point of view, they need designs, varieties, good price. So therefore, the imports must be happen for this selective thing. So India much improved in quality and in designs, in sizes. We are very happy to see uh, the technology has developed, and when we visit in the factories, we can see the difference before ten years and now. So you are doing a great job. Uh, keep it up. So don't uh, give up the quality for price, and uh, we, we are looking forward to work with you, join hands with the Morbi Manufacturers Association, who are always with us. Whenever we need their support, they are always with us. So thanking this Unimax for this opportunity, and we request all the tile manufacturers uh, to don't worry about Sri Lanka. If anything, T S I is the main body in Sri Lanka for tile importers. Anytime you can contact us. We have our website, Facebook page, and also through your Morbi Association or through Unimax, you can contact us. You can share your worries and developments, whatever suggestions you can share.